પૂરમાં ખ્રિસ્તીનું પ્રતિક ક્રોસ નિશાન હટાવવાની ચળવળ સામે રીલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું એક તરફ રાજ્યમાં આદિવાસી પટ્ટા પર ધર્માંતરણ વિવાદ વકર્યો છે ત્યારે ધરમપુરના પ્રવાસન સ્થળ મોટી કોરવડ ખાતે ખ્રિસ્તી સમાજનું દેવડ સ્થળ પ્રતિક પ્રતિક્રોસ નિશાન હટાવવાની ચળવળ વલસાડ તંત્ર દ્વારા શરૂ થતા તેના વિરુદ્ધમાં આદિવાસી સમાજના નેતાઓની આગેવાનીમાં ધરમપુરમાં રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું ધર્માંતરણના મુદ્દા પર આદિવાસી સમાજમાં ભાગલા પાડવાની કામગીરી કરી રહ્યું છે આદિવાસી સમાજમાં તમામ ધર્મના લોકો રહે છે જેઓને ભડકાવી ભાગલા પાડી રાજનીતિ કરાઈ રહી હોવાના આક્ષેપો પણ આદિવાસી સમાજના નેતાઓએ કર્યા હતા

આદિવાસી જોહર કોઈ એક વ્યક્તિ દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે સુલિયા ડુંગર ઉપર જે ક્રોસ લગાવવામાં આવ્યું છે એને હટાવવામાં આવે એ બાબતો અમારો સખત વિરોધ છે અને વિરોધ રજૂ કરવા માટે આજે અમે પ્રાણ સાહેબને રજૂઆત કરવા આવ્યા છે અમારી એક જ માંગણી છે કે આ જગ્યામાં જે ક્રોસ છે એ ખ્રિસ્તી સમાજમાં આસ્થાનું પ્રતિક છે એને જ હટાવવાની વાત કેમ કરવામાં આવે એ જ જગ્યામાં અન્ય દેવી દેવતાઓના પણ સ્થાનક છે અમને એનો કોઈનો વાંધો નથી અમારા લોકો ખ્રિસ્તી ધર્મ પણ પાળે છે અમારા જ લોકો મુસ્લિમ ધર્મ પણ પાળે છે અમારા જ લોકો હિન્દુ ધર્મ પણ પાળે છે તો પછી આ ફક્ત એક જ સમાજને કેમ ટાર્ગેટ કરવામાં આવે છે અમારી એક જ માંગ છે કે આ જે ક્રોસ છે એને જ રહેવા દેવામાં આવે કારણ કે આ ખ્રિસ્તી આસ્થાનું છે અમારે કોઈનો વાંધો કે વિરોધ પણ નથી પરંતુ આ ક્રોસને જે હટાવવાની વાત છે એની સામે અમારો સખત વિરોધ અને વાંધો છે આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો ખ્રિસ્તી ધર્મ પણ પાળે છે હિન્દુ ધર્મ પણ પાળે છે અને ઘણા લોકો મુસ્લિમ ધર્મ પણ પાળે છે આદિવાસી પ્રકૃતિ પૂજક છે અને અમારા વિસ્તારમાં ઘણા સમયથી જનજાગૃતિ ન હતી અમે પણ સોનગઢમાં એકસો પચાસ લોકો સાથે આદિવાસી દિવસની ઉજવણી કરેલી આજે હજારોની સંખ્યામાં પચાસ થી પણ વધારે લોકોની સાથે આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ અમારા વિસ્તારમાં જે ધર્માંતરણ વાત આવે છે એ અમે બિલકુલ એ વાતમાં માનતા નથી કારણ કે અમારા વિસ્તારમાં પણ ખ્રિસ્તી ધર્મના લોકો વસે છે અને અમારા વિસ્તારમાં પણ ધર્માંતરણ થાય છે એવું નથી લોકો સ્વેચ્છાએ જે પણ ધર્મમાં માનતા હોય જેમની આસ્થા હોય એવી રીતે તેઓ ચર્ચોમાં પણ જાય છે મંદિરોમાં પણ જાય છે અને ગામડાઓમાં સંપીન રહે છે આરએસએસ આદિવાસી સમાજમાં ભાગલા પડે અને ભાગલા પાડોને રાજ કરોની નીતિ અપનાવી રહી છે આ એ જો આદિવાસી વિસ્તારમાં શિક્ષણ આપવું હોય તો સારી શાળાઓ ખોલવી જોઈએ આદિવાસી વિસ્તારમાં શાળાઓ છે તો એમાં શિક્ષકો નથી આદિવાસી વિસ્તારમાં સારી હોસ્પિટલો ખોલવી જોઈએ અમારી સેવા કરવી જોઈએ પરંતુ નહીં ધર્મના નામ પર રાજકારણ કરીને આદિવાસી સમાજમાં ભાગલા પાડવાનું આ મોટું ષડયંત્ર છે